અંબાલાલના ફોનની ઘંટડી રણકી. અંબાલાલે ફોન ઉપાડ્યો, હલો, બોલો. તો સામેથી ભાઈએ પૂછ્યું કે હમણાં કાંઈ વાવાઝોડાની આગાહી જેવું છે, વરસાદ આવે એવું છે, ગરમીમાં કાંઈ વધારો થાય એમ છે, ઘટાડો થાય એમ છે, ક્યાંય સર ક્યાંય સર્ક્યુલેશન બંધાણું છે, ડિપ્રેશન એ ક્યાંય ખાડીમાં, બંગાળમાં કે અરબી સમુદ્રમાં તડકો પડે એવું લાગે છે? અંબાલાલ કે પણ આટલા બધા સવાલ મને પૂછો છો, હવામાન ખાતાને પૂછો ને. હવામાન ખાતું મને કાંઈ પૈસા દેતું નથી. હું તો મારા મારી મોજ આવે એટલે હું તો આવા વીડિયો બનાવીને મૂકું છું ને એમાં જેને રસ હોય એ સાંભળે. બાકી મને આવું કોઈ ભલામણ કરે તો હું કાંઈ એમ કાંઈ આગાહી ન કરું, અને આગાહી હોય તો હું કરી જ દઉં, તમારે પૂછવું ન પડે. એમ કરો, હવામાન ખાતાને પૂછો. તો ઓલો કે હું હવામાન ખાતામાંથી જ બોલું છું. અંબાલાલે ધડ દઈને ફોન મૂકી દીધો.